નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના એસટી ડેપો પાસે સેવા નિવૃત્ત થતા જવાનોનું સન્માન કરવામાં આવ્યું. ભારતીય સેનામાં બાવીસ વર્ષ અખંડ યશસ્વી સેવાઓ ફરજ પૂર્ણ કરી પાદરા તાલુકાના રાજપૂત સમાજના ત્રણ જવાનો નિવૃત્ત થતા તેઓનું પાદરાના ધારાસભ્ય અને શ્રી રાજપૂત યુવા સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું. જીતેન્દ્રસિંહ રમેશભાઈ વાઘેલા તથા નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ બારડ તથા જયેન્દ્રસિંહ ચંદ્રસિંહ રણા ત્રણેય જવાન મા ભૂમની રક્ષા કરીને સેવાનિવૃત્ત થતા તેઓનું સન્માન કરવાનું આ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જવાનોના પરિવારજનો સહિત મિત્રો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરા તાલુકાના રાજકીય અગ્રણીઓ અને રાજપૂત સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ સૌએ જવાનોનું ઉત્સાહભેર સ્વાગત કર્યું અને ભારત માતા કી જય સાથે સન્માન કર્યું. સ્વાગત બાદ વીર જવાનોની સ્વાગત યાત્રા પણ નીકળી હતી.
પાદરા તાલુકાના ત્રણ જવાન, એક ગવાસદ અને બે દબકા ગામના જવાન કે જેઓ ભારતીય સેનામાં બાવીસ વર્ષ સુધી પોતાની ફરજ બજાવી આજ રોજ સેવા નિવૃત્ત થયા છે અને તેઓ જ્યારે પાદરામાં પધારી રહ્યા છે ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન અને ગવાસદ ગામના સૌ યુવાનો, વડીલોએ ભેગા મળીને આ ત્રણે જવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને આ ત્રણ ત્રણેય જવાનોએ જે ભારતીય સેનામાં ફરજ બજાવી સેવા આપી છે તે બદલ પાદરા તાલુકો તેમના ઉપર ખૂબ જ ગૌરવ અનુભવે છે અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવીને અન્ય યુવાનો પણ એ આર્મીમાં જોડાય અને આ ત્રણેય જવાનોએ દેશ પ્રત્યે પોતાની સેવા બજાવીને પાદરા તાલુકાનું ગૌરવ વધાર્યું છે તે બદલ આ ત્રણેય જવાનોનું અમે સૌએ સમગ્ર પાદરા તાલુકા વતી હાર્દિક સ્વાગત કર્યું છે.
चैतन्य सिंह झाला सिंह और राजपूत युवा संगठन जो हमारे को ये आज सम्मान मिला है वो तहे दिल से मैं शुक्रिया अदा करता हूँ और हमें जो सम्मान दिया है और चौबीस साल करके सेवानिवृत्त करके मैं आज सेना से रिटायर होकर आया हूँ।
आप पादरा तालुके में से कितने
हाँ, एक जिनमें से है जयेंद्र सिंह वाघेला, जो कि बाईस साल सर्विस में रिटायर हुए हैं और अ, जयेंद्र सिंह राणा, वो बाईस साल सर्विस में रिटायर हुए हैं। जो हमें हमारी फर्स्ट इनिंग थी, जो सेना में हमने सर्विस किया। अभी हम सेकंड इनिंग शुरू करने जा रहे हैं। जैसे अभी हम रिटायर होंगे, ये हमारी सेकंड इनिंग है।